હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વેઇટ લોસ કરવું છે, ફેટ લોસ કરવું છે તો ફિકર નોટ. આજે આપણે એકદમ સરસ મજાનો ઉપાય જાણીશું. મિત્રો, અહીંયા આજે હું તમને વેઇટ લોસ માટેનો એકદમ સિમ્પલ, સરળ અને એકદમ સરસ ઉપાય જણાવવા જઈ રહી છું. આ ઉપાયની મદદથી તમે ઇઝીલી તમારું વેઇટ લોસ કરી શકો છો, તમારું ફેટ લોસ કરી શકો છો અને સાથે સાથે તમે ઘણી બધી રીતે તમારા બોડીને તમે ફિટ બનાવી શકો છો. તો સૌથી પહેલાં પ્રશ્ન એ થાય કે વેઇટ લોસ કરવું છે, યસ, કેવી રીતે કરવું? સિમ્પલ, સરળ. આજે હું તમને એક ડાયટ પ્લાન આપું છું. આ ડાયટ પ્લાનની મદદથી તમે ઇઝીલી પંદર દિવસની અંદર આઠ કિલો વજન ઘટાડી શકો છો. આ ડાયટ પ્લાન મેં જ્યારે એક વીડિયો બનાવ્યો ત્યારે આપેલો અને રિયલી આઉટપુટ મળેલું છે. યુટ્યુબમાં મારા આવી એક વિડીયોમાં એક બહેનની કોમેન્ટ્સ છે કે રિયલી ઇફેક્ટિવ છે આ ડાયટ પ્લાન, મારું વજન ઘટ્યું. તો સૌથી પહેલાં તો તમારે જ્યારે પણ તમારે વજન ઘટાડવું છે, તમારે તમારા ડાયટ પ્લાનને ફોલો કરવો છે, ત્યારે સૌથી પહેલાં એક જ વસ્તુ કરવાની છે, કોન્શિયસ માઇન્ડમાં કમાન્ડ ફિટ કરો કે તમારે વજન ઘટાડવું છે, તમારે ફિટ બનવું છે, તમારે ફાઇન બનવું છે. ઓકે, સૌથી પહેલાં કેવી રીતે વજન ઘટાડવાનું છે, શું ડાયટ પ્લાન છે, કઈ વસ્તુ ખાવાની છે, કઈ વસ્તુ છોડવાની છે, કેટલું પાણી પીવાનું છે અને કેટલા સમય તમારે યોગાસન કે એક્સરસાઇઝ કરવાની છે, એ બધું જ જણાવું છું સ્ટેપ બાય સ્ટેપ. પરંતુ એ પહેલાં જે હું તમને આજે થોડી હળવી કસરત જણાવું છું કે જેની મદદથી તમે તમારું વેઇટ લોસ કરી શકો છો, તમે તમારું ફેટ લોસ કરી શકો છો, વધતા વજનને કંટ્રોલ કરી શકો છો. તો અહીંયા કશું જ તમારે કરવાનું નથી. જ્યારે પણ તમારે વેઇટ લોસ કરવું છે ત્યારે સૌથી પહેલાં તમારે થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ કરવાની છે, જેના કારણે તમારા શરીરમાં હલનચલન થાય છે તો એનાથી તમારા શરીરની અંદર અલગ પ્રકારની ઊર્જા ઉત્પન્ન થાય છે અને તમારા બોડી છે એની અંદરની જે ચરબી એકત્રિત થયેલી છે, તમારા સ્નાયુ પાસેની ચરબી છે એ ધીરે ધીરે હલનચલનના કારણે તૂટે છે, જેના કારણે તમારા સ્નાયુ પાસેની ચરબી છે એ વિસરલ ફેટ દૂર થાય છે, તમારા સ્નાયુ મજબૂત થાય છે, બોડી તમારું સંકોચનમાં આવે છે. સૌથી પહેલાં તો તમે સૌથી પહેલાં સેલ્ફ ટોક કરો, મિરર સામે જો, અરીસા સામે જો, મારે વેઇટ લોસ કરવું છે, મારે પંદર દિવસમાં આઠ કિલો વજન ઘટાડવું છે, તૃપ્તિબહેને કીધું એ બધું મારે ફોલો કરવું છે. ઓકે, ફોલો કરશો રિઝલ્ટ ચોક્કસ મળશે. તો હવે રહી વાત અહીંયા આપણે આ એક કામ કરવાનું છે તમારે. બીજું કે તમારે કશું જ કરવાનું નથી. જ્યારે પણ તમે સવારે ચા બનાવો છો, હાઉસવાઈફ છો, વર્કિંગ વુમન છે, તમારી પાસે બિલકુલ ટાઈમ નથી, તો એ બે મિનિટની અંદર તમારે સેલ્ફ વોક કરવાનું છે. તો કેવી રીતે સેલ્ફ વોક કરવું? એનાથી તમારા પગના જે સ્નાયુ છે એ મજબૂત થાય છે. જે પગના સ્નાયુ મજબૂત થવાથી તમારા પગની અને સાથળની જે ચરબી છે તે તૂટે છે. તો એક નીચે બે ફૂટની લાદી પર, ટાઇલ્સ પર, નીચે બે ફૂટના ફ્લોરિંગ પર તમારે આવી રીતે ઇમેજિન કરવાનું છે કે તમે ફૂલ સ્પીડમાં દોડી રહ્યા છો. તો કાં તમે રનિંગ કરો, એ નથી કરી શકતા તો તમે સેલ્ફ વોક કરો, તમે ચાલો, પેટ અંદરની બાજુ ખેંચેલું રાખો, ટટ્ટાર ઊભા રહો અને માત્ર બે મિનિટ એટલે એકસો ને વીસ સેકન્ડ સુધી ડેઈલી તમારે ચાલવાનું છે. આ નિયમિત રીતે આ એક તમારું મોર્નિંગ મંત્ર કરી નાખો તમે, ઓકે? એ પછી તમારું ચલો પગની એક્સરસાઇઝ, તમારી લોઅર બોડીની એક્સરસાઇઝ થઈ ગઈ, હવે તમારી અપર બોડીની એક્સરસાઇઝ. યસ, તો તમે સૌથી પહેલાં તો તમે ચા નાસ્તો બધું જ કરીને રેડી થઈ ગયા છો, ઓકે? તમે અથવા તો ઘરના બધા કામકાજ પતાવી દીધા છે. એ પછી તમારું બપોરનું જે રસોઈનું કામ સ્ટાર્ટ થાય છે, એના વચ્ચે તમે પાંચ મિનિટનો સમય કાઢો અપર બોડીની એક્સરસાઇઝ. આ એક્સરસાઇઝ કરવાથી સ્ત્રીઓની જે ચેસ્ટ પાસેની જે ચરબી હોય છે એ મેનેજ બેલેન્સમાં રહે છે. એમનું બોડી ભલે વધારે હોય, પરંતુ ખાસ કરીને એમની શોલ્ડર, ખભાની ચરબી અને ચેસ્ટની ચરબી છે એ ઓછી થાય છે. એકસો ને વીસ વખત કરવાનું. કેટલી વખત? તમને સૌથી પહેલાં પહેલા દિવસે તમારા શોલ્ડરમાં તમને પેઇન થાય છે, બીજા દિવસે થશે. આઠ દિવસ સુધી તમારું જે બોડી છે એ એક્સરસાઇઝ કરવા ટેવાયેલું નથી. તમારું અપર બોડી ખાસ, આપણે બધા ચાલીએ છીએ, બેસીએ છીએ, ઉઠીએ છીએ, લોઅર બોડીની એક્સરસાઇઝ થાય છે, એટલે આપણે લોઅર બોડી કરતાં અપર, ખાસ કરીને સ્ત્રીઓમાં અપર બોડીની ચરબી વધારે જોવા મળે છે. આનાથી તમારું ઉપરનું બોડી છે બહુ સરસ શેપમાં આવે છે. હાથ સીધા અને ટટ્ટાર રાખવાના, શોલ્ડર સુધી નીચે લાવવાના, બેસવાનું છે, કમર અને પેટની અંદરની બાજુ ખેંચીને એકદમ ટટ્ટાર. એકસો ને વીસ વખત ખાસ કરવાની છે. એકસો ને વીસ વખતમાં તમારા જે હાથ છે એના જે અહીંયા શોલ્ડર પાસે તમને થોડું પેઇન થશે, પણ છોડતા નહીં. આઠ દિવસ સુધીમાં તમને એમ લાગશે કે ના, ખરેખર આ વર્ક કરે છે કામ. બીજું, હવે તમારું લોઅર બોડી, અપર બોડીની એક્સરસાઇઝ થઈ ગઈ છે. આંખો પાસે પણ આપણને ચરબી હોય છે, તો સૌથી પહેલાં આંખોને ઓપન કરો, ક્લોકવાઇઝ, એન્ટી ક્લોક. આ એક્સરસાઇઝ દસ વખત કરો. ફેસની ચરબી આ તમે રોટલી કરતાં કરતાં પણ કરી શકો છો. તમે શાક વઘારો છો ત્યારે કરી શકો છો, અથવા તો કોઈ ઘરના ટીવી જોતા જોતા તમે આ મોબાઈલમાં કોઈ સાથે ચેટ કરતાં કરતાં પણ તમે આ એક્સરસાઇઝ કરી શકો છો. દસ વખત. નેક, આપણા ગળા પાસે બહુ સરસ મજાની ચરબી સ્ત્રીઓને હોય છે, અહીંયા ચેઇન બી પડતું હોય છે. One two three four five six seven eight nine ten. આ એક્સરસાઇઝ ટેન ટાઈમ કરવાની છે. ઓકે, આટલું કર્યા પછી તમારે આ એક્સરસાઇઝ તમારે બસ જે દિવસમાં હું તમને કહેવાની છું કે તમારે યોગા કરવા, એ યોગામાં તમે આટલું કરશો તો પણ તમારું વજન ઘટશે. હવે તમારે વજન ઘટાડવું છે તો શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ? લીલા શાકભાજી ખાવું, બાજરાની રોટલી પાતળી પાતળી બનાવીને ખાવું. બને છે બાજરાની રોટલી, ભાખરી પણ બને છે, મેં બનાવેલી છે. તમારા ડાયટમાં બાફેલા મગ, કઠોળ એક એક મુઠ્ઠીથી વધારે કઠોળ સામેલ ન કરો રોજ. એક વાટકી દાળ અવશ્ય સામેલ કરો. ભૂખ કરતાં ઓછું જમો, દિવસમાં બે જ વખત જમવાનું છે. બાકી જ્યારે પણ ભૂખ લાગે ત્યારે પાલકનું જ્યુસ, ફુદીનાનું જ્યુસ, કોથમીરનું જ્યુસ બનાવીને પીવો, અથવા તો બાફેલી દૂધી, બાફેલા મગનું પાણી, બાફેલી દૂધીનું પાણી, આ બધું પીવો. આટલું કરશો, દિવસમાં ચારથી પાંચ વાર ખાઓ, પરંતુ રાંધેલો ખોરાક બે ટાઈમ, બાકી તમે આવી રીતે કોઈ પણ પ્રવાહી ખોરાક લઈ શકો છો. એ ઉપરાંત દિવસમાં ચાર ટાઈમ ગરમ પાણી પીવો, હુંફાળું ગરમ, ગળા નીચે ઉતરી શકે એટલું. અને દિવસમાં ચાર ટાઈમ મેં કહ્યું એવી રીતે ડિફરન્ટ ડિફરન્ટ ટાઈમે માત્ર ને માત્ર એકસો ને વીસ મિનિટનું કોઈ પણ ફિઝિકલ એક્ટિવિટીઝ કરો. ખરેખર તમારી શરીરની જે ચરબી છે તે ઘટવા લાગે છે અને આ વસ્તુ ખૂબ સરસ વર્ક કરે છે. તો આ સૌને માહિતી પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો ને પંદર દિવસમાં ચોક્કસ તમારું આઠ કિલો વજન ઘટશે જો આટલું કરશો તો. આશા રાખું છું હવે તહેવારો આવી રહ્યા છે, વજન ઘટાડવું હોય તો આ સરસ મજાનો ઉપાય તમારા માટે છે. નથી અહીંયા કોઈ વેઇટ લોસ ડ્રિંક્સની વાત, નથી વેઇટ લોસ પાવડરની વાત, અહીંયા માત્ર ને માત્ર સારી ટેવ પાડવાની છે, જેના કારણે આપણે આપણે હેલ્થ માટે આપણે સજાગ બનીએ. પહેલું સુખ આપણે જાતે નર્યા. ખરેખર આ વસ્તુ જે મેં કહી છે ખૂબ જ ઇફેક્ટિવ છે. ખાસ કરીને પાંત્રીસ વર્ષ પછી સ્ત્રીઓમાં ઘણા બધા શારીરિક ચેન્જીસ આવતા હોય છે, જેના કારણે એમની જે સ્કીન હોય છે અહીંયા સૂજેલી લાગે, સ્કીન જે ફેસની જાડી થાય છે, વાળ ખરવાનો ઇશ્યુ હોય છે, આંખો પાસે ચરબી થઈ જાય છે જેના કારણે આંખો એમની સૂજેલી રહે છે, થાક થાક શરીરમાં લાગે છે.
મેં કહ્યું એ રીતે ખોરાક ખાઓ, થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ કરો, સ્ટ્રેસથી દૂર રહો, મેડિટેશન કરો. નિયમિત રીતે આટલું કરશો ને ખરેખર તમને ડાયાબિટીસ છે, તમને થાઇરોઇડ છે, તો પણ તમે તમારા ફિટનેસને જાળવી શકો છો. આશા રાખું છું આજની આ સરસ મજાની માહિતી પસંદ આવી હશે. મિત્રો, મારી આ ચેનલ છે એમાં આપ સૌનો સાથ સહકારની ખૂબ જરૂર છે. આશા રાખું છું આપ સૌનો સાથ સહકાર મળશે. આ વિડીયો સૌથી વધારે શેરિંગ કરો, દિલથી લાઇક કરો. આપ સૌનો સાથ, એક લાઇક, એક કોમેન્ટ્સ મને મોટિવેટ પૂરું પાડે છે. આશા રાખું છું આપ સૌનો મને સાથ સહકાર ખૂબ વધારે મળશે. તો ચલો, શ્રાવણ માસ ચાલી રહ્યો છે, હર હર મહાદેવ કહીને આપણે છૂટા પડીએ.